નમસ્કાર હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ રાજકોટ લોકસભાની ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન મામલે ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટમાં મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે

ત્યારબાદ સાંજે ચાર વાગે બહુમાળી ચોક ખાતે સૌ એકત્ર થશે અને ત્યાંથી મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી આવેદનપત્ર આપવામાં આવશે જેમાં બહેનો કેસરી સાડી તો ભાઈઓ કેસરી સાફા પહેરી મહારેલીમાં રેલીમાં જોડાયા